વર્ષ પતવા આવ્યું ત્યાં ખેડા જિલ્લામાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની. નડિયાદ તાલુકાના કણજરી ગામમાં પથ્થરમારાની ઘટનાનો મામલો સામે આવ્યો. ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા દ્વારા આપવામાં આવ્યું નિવેદન. ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ કણજરી ગામમાં થયો હતો પથ્થરમારો. કણજરી ગામના ધોળેશ્વર મહાદેવ મંદિર પાસે બસોથી અઢીસોનું ટોળું આવ્યું હતું સામસામે. પથ્થર તેમજ કાચની સોડા બોટલ દ્વારા કરાયો હતો એકબીજા પર હુમલો. બે અલગ અલગ કોમના લોકો સામસામે આવી જતા ગામમાં ફેલાઈ હતી તંગદિલી. ઘટના બાદ ગામમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત ખેડા જિલ્લાના પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો. ગામનો એક યુવક પૂરપાટ ઝડપે વાહન લઈ ગામના રોડ પર પરથી પસાર થતો હતો, તેને ઠપકો આપવામાં આવ્યો હતો. ઠપકો આપ્યા બાદ બંને પક્ષો વચ્ચે વાતચીત થયા બાદ શાંતિ સ્થપાઈ હતી. ત્યારબાદ વાહન ચાલક અન્ય સાથીદારોને લઈને ઘટના સ્થળે આવ્યો અને ઝઘડો કરવામાં આવ્યો હતો, જ્યાં બંને કોમના લોકો વચ્ચે પથ્થરમારો થયો હતો. ઘટનાની જાણ થતાં વડતાલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પરમાર સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે તુરંત પહોંચી ગયો હતો. સ્થાનિક પોલીસ તાત્કાલિક પહોંચી ગણતરીની મિનિટોમાં પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી હતી. કણજરી ગામ મોટું હોવાથી આસપાસનો પોલીસ સ્ટેશનનો સ્ટાફ બોલાવી તાત્કાલિક ગામમાં ડિપ્લોય કરવામાં આવ્યું હતું. હાલ ગામમાં બિલકુલ શાંતિભર્યું વાતાવરણ છે અને સંપૂર્ણ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. હાલ આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિ ઘાયલ હાલતમાં મળી આવી નથી. બંને કોમના આગેવાનોને બોલાવી સત્ય હકીકત પૂછવામાં આવી રહી છે. પથ્થરમારાની ઘટનામાં કાચની બોટલ પણ મોટી સંખ્યામાં મળી આવી છે. કયા પક્ષે કાચની બોટલો ફેંકી છે તે ડિટેલમાં જઈને તે તમામ બાબતોની તપાસ કરવામાં આવશે. હાલ ગામના સીસીટીવી કેમેરાની તપાસ તપાસ કરવામાં આવી રહી છે અને ગામમાં તટસ્થ લોકોની પૂછપરછ કરવામાં આવશે. હાલ કોઈ પણ વ્યક્તિની અટકાયત કરવામાં આવી નથી, પરંતુ તપાસ બાદ વધુ પુરાવા મળ્યા બાદ ફરિયાદ દાખલ કરવામાં આવશે. વડતાલ, ચકલાસી, નડિયાદ પશ્ચિમ, Nadiad rural, Vaso police, L C B, S O G તમામ પોલીસ દ્વારા સમગ્ર ગામને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે.
ચલો ભાઈ, રોલ.
હજી સર, કંજરીમાં જે પથ્થરમારાની ઘટના બની છે, શું થયું?
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો.
તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું પાંચ દસ મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
કોઈ ઘાયલ થયું હોય?
ના, અત્યાર સુધી એવા કોઈ જ મેસેજ મળ્યા નથી. બંને પક્ષના આગેવાન સાથે પણ અમે બોલાવી અને વાતચીત કરી છે કે જે કંઈ સત્ય હકીકત હોય એ જણાવે અને જો કોઈ ઇન્જર્ડ પર્સન હોય તો પોલીસને તાત્કાલિક ઇન્ફોર્મ કરે, પરંતુ અત્યાર સુધી એક પણ કેસ અમારી સામે આવ્યો નથી.
સર, જે કાચની બોટલો પણ ઘણી રસ્તા પર પડી છે, તો
હા, પથ્થર પથ્થરમારો થયો હતો અને જે કાચની ટુકડા જે દેખાય છે એ કોઈ ખાલી કાચની બોટલ ફેંકેલી હોય એવું જણાઈ આવે છે. હવે કયા પક્ષે ફેંકી છે એ થોડુંક ડિટેલમાં જઈ અને તપાસ કરવામાં આવશે. હાલ અમે સીસીટીવી કેમેરા ગામના વગેરે ચેક કરી રહ્યા છીએ અને ગામના જે તટસ્થ લોકો હોય એની પૂછપરછ કરી રહ્યા છીએ.
કોઈને અટકાયત કરી હોય?
ના, હાલ નથી.
જી, આપનો પરિચય?
વિજયભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, કણજરી નગરપાલિકા પ્રમુખ.
અ, વિજયભાઈ, કણજરી ગામની અંદર કેવા પ્રકારની આ ઘટના બની હતી? શું હતી આખી ઘટના?
અથડામણ, જૂથ અથડામણ થઈ છે ગામમાં અને બાઇકના ફૂલ પર જવા આવવામાં બે ગ્રુપ વચ્ચે મગજમારી થઈ હતી.
આખી ઘટના શું હતી? અ, કઈ રીતે ઘટના બની?
આ રોડ ઉપર ત્રીજા ભાગમાં ઊભા હતા અને અવર જવરમાં બાઇકને એમાં બે જૂથ અથડામણ થઈ છે.
હમ. અને જૂથ અથડામણમાં અ, કઈ રીતે સમગ્ર ઘટના બની હતી? કેટલું ટોળું હતું? કઈ રીતે એકબીજા પર હુમલો કરવામાં આવ્યો?
એ સામા સામી ગારાગારી થઈ, પછી એમાં પથ્થરમારો ચાલુ થઈ ગયો.
હમ. અ, કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો હતો હુમલો કરવા માટે એકબીજામાં?
પથ્થરમારો થયો, કાચની બોટલો સામે સામી થઈ છે.
બરાબર. અ, કોઈ વ્યક્તિને વાગ્યું હોય, ઘાયલ થયું હોય એવા કોઈ?
એવું તો અત્યાર લગીને કોઈ જાણવા મળ્યું નહીં, કોઈ પોલીસ ફરિયાદ કરવા થઈ નહીં કશું હજુ એ બાબતમાં, એટલું ખ્યાલ છે.
હાલ કેવી પરિસ્થિતિ છે? પોલીસ શું કહી રહી છે?
હાલમાં પોલીસ ખાતું કંટ્રોલ કરી દીધું છે બધું અને એસપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે, બધા હાજર છે અને સમગ્ર ગામમાં પૂરેપૂરો કંટ્રોલ છે અને શાંતિ છે.
ઓકે.